Rajula ના મોટા આગરીયા ગામે વાડી વિસ્તારમાં સિંહણના આંટાફેરા જોવા મળેલા હતા. amreli જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય હંમેશા રહ્યું છે. Rajula ના મોટા આગરીયા ગામે વાડી વિસ્તારમાં સિંહણના આંટાફેરા જોવા મળેલા હતા. વાડી વિસ્તારમાં સિંહણ સાથે ત્રણ બચ્ચા શિકારની શોધ માટે લટાર મારી રહ્યા હતા. સિંહણ સાથે ત્રણ બચ્ચાઓ શિકારની શોધમાં લટાર મારતા જોવા મળેલા હતા. શિકાર અને પાણીની શોધમાં સિંહ પરિવારની લટાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે.